મિત્રો, એક થોરની વાડમાંથી ભૂતિયો દેવાદાદાને નાના બાળક સ્વરૂપે મળે છે અને સમય જતાં તે ભૂતિયો ઔરંગઝેબના 1200 જેટલા મુગલ પઠાણોની સામે યુદ્ધે ચડે છે અને ત્યાં પછી તો એ રૂપાવટી ગામના પાદરે લોહીના ખાબોચિયા ભરાય છે. તો મિત્રો, સરસ મજાની સત્ય ઘટના છે અને આ ભૂતિયાનું મંદિર ક્યાં આવેલું છે તેના એડ્રેસ સાથે આપણે એક જોરદાર સત્ય ઘટનાને જોવાની છે. તો ચાલો મિત્રો, વિડીયોને શરૂ કરીએ. નમસ્કાર મિત્રો, ગારિયાધાર તાલુકાનું રૂપાવટી ગામ કે જ્યાં સંત શ્રી શામળા બાપુનો બજરંગદાસ આશ્રમ આવેલો છે અને આ વાત આજથી લગભગ 350 વર્ષ પહેલાંની છે કે જ્યારે રૂપાવટી ગામમાં માતાજી મેલડીના પરમ ભક્ત એવા દેવાદાદા ભાસરકા જાતના વણકર રહેતા હતા અને એમના ઘરમાં માતા મેલડીનો મઢ છે અને આ દાદા મુંજપરી મેલડીમાને ભાવે ભક્તિ કરતા અને માતા મેલડી પણ આ દાદાને પડદે વાતો કરતા. અને આમ કરતા કરતા એક દિવસની વાત છે અને માતાજીના આસો મહિનાના નોરતા ચાલુ છે અને આઠમના આડા હવે 2 દિવસ બાકી છે. તેથી આ દેવાદાદા માતાજી મેલડીના નરનિવેજ કરવા માટે ગારિયાધારની બજારે જાય છે અને ત્યાં જઈ અને કંકુ, ચોખા, નારિયેળ, માનું છત્તર, ઘી, દીવડા, મોળીઓ, ચૂંદડી, અબીલ ગુલાલ, ખીર બનાવવાની ખાંડ, તલ તથા તેલ અને લાલ કોરું કપડું વગેરે લેવા માટે તેઓ બજારમાં ગયા છે. અને આટલો સામાન ખરીદતા ખરીદતા આ દાદાને સાંજ પડી જાય છે અને એ સમયમાં આજના જેવો વાહન વ્યવહાર ન હતો અને 5-10 ગાંવ અંતર તો લોકો પગપાળા કાપી નાખતા. ત્યારે આ દાદા બધો સામાન લઈ અને હવે બજારથી સંધ્યા ટાણે રૂપાવટી આવવા માટે નીકળ્યા છે અને આવા નવરાત્રિના નવલા નોરતાની રાત છે, માટે આ દાદાને બીજો કોઈ સથવારો પણ મળતો નથી. અને ત્યારે આ દાદા મુંજપરી મેલડીમાનું નામ લેતા લેતા ચાલ્યા છે અને અંધારું વધતું ને વધતું જઈ રહ્યું છે અને રસ્તો સુમસામ છે. અને ત્યારે ચાલતા ચાલતા આ દાદાનું મગજ વિચારે ચડી ગયું અને આ દાદા પોતે નિરાધાર હતા અને તેમને કોઈ સંતાન નથી. તેથી તેમના મનમાં વિચાર આવ્યો કે મારી મેલડીમાએ જો મને એકાદ દીકરો દીધો હોત ને તો ઘરે બેઠા બેઠા શાંતિથી માતાજીની ભક્તિ કરોત અને દીકરો કમાઈ અને મને ખવડાવતો હોત અને ઘડપણમાં પણ કોઈના ઉપર મારે આશા ના રાખવી પડોત અને આમ અડધી રાત્રે આમ મારી સાથે હોય તો અમે બંને બાપ બેટો કેવા વાતો કરતા કરતા ઘરે જતા હોય. પણ હવે મારી મેલડીને જે ગમ્યું એ ખરું એમ પોતાના મનને મનાવી અને દાદા ચાલ્યા જાય છે. અને ચાલતા ચાલતા રસ્તો પણ ના દેખાય ને એવું ઘનઘોર અંધકાર છવાઈ ગયું છે.
અને એવા જ ટાણે ત્યાં મોટા મોટા થોરની વાડ છે અને આ થોરની વાડમાંથી એક સુમસાન માર્ગમાં બાળકના રડવાનો અવાજ આવ્યો. તેથી આ દાદા જઈ રહ્યા છે તેમના કાને આ અવાજ સંભળાણો. ત્યાં તો દાદા વિચાર કરવા લાગ્યા કે આવા ઘોર અંધકારમાં કોનું બાળક રડતું હશે? અને આમ વિચારી અને દાદા તો એ અવાજ આવી રહ્યો હતો એ દિશામાં ડગલા માંડ્યા અને ત્યાં જઈ અને દાદાએ જોયું તો એક તાજું જન્મેલું બાળક રડી રહ્યું છે અને સફેદ કપડામાં વીંટળેલું છે. અને આવી હાલતમાં આ બાળકને જોઈ અને દાદાનો જીવ બળી ગયો. અને દાદા તો કરુણાના સાગર હતા અને તેમના મોઢામાંથી અવાજ નીકળી ગયો કે અરે રે, આ કેવી પથ્થરદિલ માં હશે કે જેણે પોતાના જણેલા બાળકને પણ રાખવાનો એને ભાર લાગે છે અને આમ આવા કુમળા બાળકને કૂતરાના હવાલે કરી દીધો છે. અને આમ આટલું કહી અને દાદા જેવા આ બાળકને તેડવા ગયા ને ત્યાં તો એ રડતો રડતો બાળક આપોઆપ હસવા લાગ્યો અને પોતાના ડોળા કાઢી અને લાંબો લાંબો થવા લાગ્યો અને આ દાદાના હાથમાં તે મોટો લાંબો થઈ ગયો. તેથી દાદા સમજી ગયા કે નક્કી આ તો બાળક નથી પણ આ ભૂત છે. તેથી દાદા જોરથી બોલ્યા કે હું તને ઓળખી ગયો છું અને તું તારા રસ્તે જા અને મને મારા રસ્તે જવા દે. અને ત્યારે આ બાળકે તો એક ભયાનક રૂપ ધારણ કરી અને મોટા મોટા દાંત કાઢી અને હસવા લાગ્યો અને આ દાદાને જે બાજુ જવાનું હતું એ જ બાજુ રસ્તાની આડો આવી અને ઊભો રહી ગયો. અને ત્યારે દાદા કહે છે કે હે ભૂતિયા, મારો માર્ગ છોડી દે, મારી પાસે મારી માતાના નર નિવેદનો સામાન છે અને મને જવા દે અને આમ આગો ખસી જા. ત્યારે આ ભૂતિયો તો આગો ખસ્યો નહીં, પરંતુ આ દાદાને હેઠા પાડવા માટે તે દાદાની સામે દાંત કાઢી અને આવ્યો અને દાદાને ગબડાવી દેવા માટે તે દાદાને ધક્કા મારવા લાગે છે. ત્યારે દાદા પણ વિફર્યા કે અલ્યા, તું મને ધક્કા મારે છે? આમ કહી અને દાદા પણ ગુસ્સામાં આવી ગયા અને કહે છે કે હે મારી મેલડી, મને શક્તિ આપજે. અને આમ કહી અને આ દાદા પણ ભૂતિયાને બાથે વળગ્યા અને પછી તો બંને બળિયા બાથે વળગ્યા અને ઘડીકમાં આ ભૂતિયો દાદાને પછાડે છે તો ઘડીકમાં દાદા ભૂતિયાને પછાડે છે. ત્યારે ઘડીકમાં દાદા નીચે આવે છે તો ઘડીકમાં ભૂતિયો નીચે આવે છે. અને આમ લડતા લડતા આખી રાત વીતી અને સવારના 5-1 વાગ્યાનો સમય બન્યો અને લડતા લડતા આ દાદાના હાથમાં ભૂતડાની ચોટી આવી ગઈ. ત્યારે ચોટી આવતાની સાથે તો આ ભૂત દાદા શરણે થઈ ગયા અને એક બાળકનું સ્વરૂપ ધારણ કરી અને કહે છે કે હુકમ કરો દાદા, હું તમારું કહેવું માની લઈશ. અને ત્યારે દાદા કહે છે કે ભૂતિયા, મારે દીકરો નથી, તેથી તું દીકરો બની અને મારા ઘરે ચાલ.
અને ત્યારે આ ભૂતળા દાદા કહે છે કે તમારા ઘરે આવવામાં મારી બે શરતો રહેશે, કે જેમાં પહેલી કે હું એક વર્ષ માટે તમારા ઘરે રહીશ અને એક વર્ષ પછી જો મને ગમશે તો હું તમારા ઘરે રહીશ, નહીતર નહીં રહું. અને બીજી શરત એ છે કે કોઈએ તમારા ઘરમાં મને ભૂત કહેવું નહીં, અને જો મને ભૂત કહીને બોલાવશે તો હું એ જ ઘડીએ ત્યાંથી છૂટો થઈ જઈશ. અને ત્યારે દાદાએ આ ભૂતળાની શરતને મંજૂર રાખી અને આમ નાના બાળકને સાથે લઈ અને દાદા હવે પોતાના ઘરે આવે છે. અને આમ આ દાદાની સાથે આ બાળકને ઘરે આવતા જોઈ અને માજી પૂછે છે કે આ સાથે કોણે લાવ્યા છો? ત્યારે એ દાદા કહે છે કે અરે ગાંડી, આ તો આપણો દીકરો છે અને હવે આપણા ઘરે જ રહેશે. અને આમ રાત્રે વાળું પાણી કરી અને બધા આરામથી સૂઈ ગયા. અને બીજા દિવસથી આ દાદાએ પોતાનું કામકાજ જે હતું એ બધું આ ભૂતિયાને સોંપી દીધું અને ભૂત પણ દિલથી આ કામ કરવા લાગ્યો અને આખો દિવસ સૂતરના દોરાને રેટિયામાં વીંટી અને રોજનો એક એક તાકો તૈયાર કરવા લાગ્યો. અને આજુબાજુના પાડોશીઓની સાથે પણ આ દાદાનો દીકરો ભળી ગયો અને હળીમળીને રહેવા લાગ્યો. અને આમ કરતાં કરતાં એક મહિનો, 2 મહિના, 5 મહિના અને આમ કરતાં કરતાં વરસ પૂરું થવામાં હવે થોડા જ દિવસો બાકી હતા. અને છઠ્ઠા નોરતે આ ભૂતિયો છૂટો થવાનો છે અને આજે પહેલું નોરતું આવી ગયું છે. તેથી દાદા મનમાં વિચાર કરે છે કે આ ભૂતિયો તો મારો દીકરો થઈ અને મને ઘણું કમાઈને આપ્યું છે અને મારા ઘરે મેં જે પણ ટાઢાઉના રોટલાના બટકા આપ્યા ને એ તેણે હસતા મોઢે ખાધા છે અને પોતાના પેટનો દીકરો ના કરે ને એનાથી પણ વિશેષ લાગણીઓ એને રાખી છે. માટે મારે એના ગુણનો ચોર ના થવું જોઈએ અને મારી યથાશક્તિ પ્રમાણે મારે એનું સન્માન કરી અને વિદાય આપવી જોઈએ. પણ એને શાનું અને કેવું સન્માન કરવું? અને આમ દાદા વિચારે ચડ્યા. ત્યારે વિચાર કરતા કરતા કહે છે કે હા, એને જવાના દિવસે એને નિવેદ ધરાવવું અને એને જમાડીને મોકલું. અને આમ આવો વિચાર કરી અને આ દાદા તો નિવેદનો સામાન લેવા માટે પાછા ગારિયાધાર નીકળી ગયા. અને ત્યારે આ બાજુ તાકા વણવા બેઠેલો આ ભૂતિયાને પણ વિચાર આવે છે કે માનો કે ના માનો, પણ આ દેવા દાદા મને કાયમના માટે એમના બંધનમાં રાખવા માગે છે અને મારી પાસે આખી જિંદગીભર આવા તાંકા વીંટાવા માગે છે. માટે મારે અહીંયાથી નીકળવાનો કાંઈક રસ્તો તો કરવો પડશે. તેથી ભૂતળો બેઠો બેઠો રસ્તો શોધે છે અને પછી તો તેને એક યુક્તિ સૂઝી અને આ વીંટો વીંટતા તેનો એક તાર તૂટી જાય છે. તેથી તેને સાધવા માટે માજીને બૂમ પાડી, પણ માજી તો એ વખતે રોટલા કરતા હતા, તેથી તેઓ જલ્દી આવ્યા નહીં અને એક જણાથી આ તાર સંધાય એમ હતો નહીં. તેથી આ ભૂતળાએ તો ત્યાં જ બેઠા બેઠા હાથ લાંબો કર્યો અને 8 ફૂટ દૂર તાર તૂટ્યો હતો.
તેથી 8 ફૂટ દૂર હાથ લાંબો કરી અને આ ભૂત તારને સાંધવા લાગ્યો. ત્યારે માજી પણ રોટલાને ઘડી અને તવામાં નાખી અને બહાર આવે છે અને એમના દીકરાની સામે જુએ છે તો દીકરો 8 ફૂટ લાંબો હાથ કરી અને આ તારને સાંધી રહ્યો હોય છે. તેથી આ માજી તો ગભરાઈ ગયા અને માજીથી રાડ ફાટી ગઈ કે અરે રે, આ તો ભૂત છે ભૂત. અને આમ આટલો શબ્દ સાંભળતાની સાથે તો આ ભૂતિયો ત્યાંથી ઊભો થયો અને જઈને માતાજીને પગે લાગ્યો કે માડી ડરશો નહીં, તમારા હાથના મેં 1 વર્ષ સુધી રોટલા ખાધા છે, પણ મારે એક શરત હતી કે જે દિવસે કોઈ મને તમારા ઘરે ભૂત કહેશે એ દિવસે હું છૂટો થઈ જઈશ. અને હે માજી, આજે હું તમારા દીકરાના બંધનમાંથી મુક્ત થઈ ગયો છું. અને આમ આવી વાત ચાલી રહી છે ત્યારે ત્યાં દેવાદાદા આવે છે અને ત્યાં એમને બધી હકીકત જાણવા મળે છે. ત્યારે આ ઘટના જાણી અને દાદાએ ભૂતને એટલું કહ્યું કે હે દીકરા, આ આઠમના દિવસે મારી માતાનું નિવેજ કરવાનું છે અને એમની સાથે સાથે મારે તારું પણ નર નિવેજ કરવું હતું, માટે હું તારું સન્માન કરવા માટે આ સામાન લેવા માટે ગારિયાધાર ગયો હતો અને આટલા દિવસ તો તું મારા ઘરે રહ્યો છે, તો દીકરા હવે બે હાથ જોડીને તને વિનંતી કરું છું કે હવે 2-4 દિવસ રોકાઈ જા અને તારું નિવેજ લઈ અને અહીંયાથી ચાલ્યો જજે, હું તને નહીં રોકું. અને ત્યારે આ ભૂત આઠમ સુધી રોકાઈ જાય છે અને આમ આઠમનો દિવસ આવે છે ત્યારે આ આઠમના દિવસે દાદાએ મુંજપરી મેલડી અને આ ભૂતળા દાદાનું નિવેજ કર્યું. અને ત્યારે આ ભૂતિયો કહે છે કે હે દાદા, આપણી યાદગીરી કાયમના માટે રહી જાય ને એવું કંઈક કરો ને. અને ત્યારે દાદા કહે છે કે મારું ભાસરકા કુળ તને ભૂતળા દાદા તરીકે પૂજશે અને તારું દર વર્ષે આઠમે તારા નર નિવેજ કરશે અને મારા કુળની વહુ કે દીકરીઓ ખીચડો ખાશે નહીં અને બોલતી ઘૂઘરી પહેરશે નહીં અને કપડાને ગળી કરશે નહીં અને ઘરમાં કેરોસીન વાપરશે નહીં. અને ત્યારે આટલું સાંભળતાની સાથે તો આ ભૂતિયો કહે છે કે હે દાદા, મારું પણ તમને વચન છે કે ભાસરકા કુળમાં ક્યારેય કોઈ ભૂત વળગાડ વળગશે નહીં અને કોઈને ભૂત દેખાશે નહીં, મેલી વિદ્યાની અસર થશે નહીં અને ચોટમૂઠ લાગશે નહીં. અને હે દાદા, મહત્વની વાત એ છે કે ગમે તેવી લડાઈમાં મારું સ્મરણ કરજો તો એના વતી હું ભૂતળો તમારા માટે લડવા પહોંચી જઈશ. અને હવે દાદા, તમને એક રાજની વાત કહું તો કે એ દિવસે જ્યારે હું નાનું બાળક બની અને એટલા માટે તમને હેરાન કરતો હતો, કેમ કે એ મને માતા મેલડીનો આદેશ હતો અને માતા મેલડીના કહેવાથી જ હું તમારા ઘરે રહેવા માટે આવ્યો હતો. અને આમ આટલું કહી અને આ ભૂતિયો ત્યાં જ અદૃશ્ય થઈ જાય છે. અને આમ પછી તો ભૂતળા દાદા અને માતા મેલડીના સાથે નિવેજ થવા લાગ્યા. અને આમ કરતા કરતા સમય વીત્યો અને એક દિવસની વાત છે અને દિલ્હીના બાદશાહ ઔરંગઝેબનું લશ્કર હિન્દુ દેવી દેવતાઓના મંદિરોને ખંડિત કરતું અને તોડતું તોડતું આમ પાટણથી અમદાવાદ અને ગારિયાધાર પાસેથી નીકળ્યું અને આ લશ્કર ગારિયાધારમાં આવી અને પોતાનો પડાવ નાખે છે.
અને ત્યાં એક બે દિવસ રોકાઈ અને પાલીતાણાના જૈન મંદિરો તોડવાનું એમણે નક્કી કર્યું છે. અને ત્યારે આ 1200 મોગલ પઠાણોની ટુકડી હતી અને તેઓ ભૂખના કારણે હવે આકુળ વ્યાકુળ થવા લાગ્યા અને ખોરાકની શોધમાં નીકળી પડ્યા છે. અને એવા જ ટાણે આ રૂપાવટી ગામના ગાયો અને બકરાનું ધણ ત્યાંથી નીકળે છે. અને ત્યારે આ ધણને જોતા જ આ બધા જ પઠાણો આ ધણને ઘેરી લે છે. ત્યારે ગોવાળો ગભરાઈ અને ભાગતા ભાગતા રૂપાવટી ગામમાં આવ્યા અને ગામને ભેગું કરી અને આ જાણ કરે છે. ત્યારે ગામમાં મૂંગિયો ઢોલ વાગ્યો, પણ લડવા માટે કોઈ આવ્યું જ નહીં. અને આ ભેડિયા જેવા મોગલ પઠાણોની સામે લડવામાં કોઈની હિંમત ચાલતી ન હતી. અને એવા જ ટાણે માતાજીના મઢડે બેઠેલા આ દેવાદાદા મુંજપરી મેલડીમાના નામની માળા ફેરવી રહ્યા હોય છે અને એમને ખબર પડે છે કે મુંજપરીનું ધણ મોગલ પઠાણોએ પડાવી લીધું છે અને આવતીકાલ સુધીમાં તો એ ધણ હતું નહોતું થઈ જશે. અને ત્યારે દાદાનું લોહી ઉકળી ગયું અને પોતે લડવા જવા માટે તરત જ મુંજપરી મેલડી માતાની રજા માંગે છે. પણ મેલડી માતાએ આ દાદાને લડવા જવા માટે રજા આપી નહીં. અને હવે તો દાદા ભારે ધર્મ સંકટમાં પડી ગયા અને રજા ન આપવા છતાં પણ દાદાએ મઢમાંથી તલવાર લઈ હાથમાં અને ગાયોના ધણના વારે ચડ્યા. અને ત્યારે ગામમાં ખબર પડે છે કે ગાયોના ધણના વારે દેવા દાદા ઘોડે સવાર થઈને નીકળી ગયા છે. ત્યારે ગામના અમુક જુવાનિયાઓ પણ ઘોડે સવાર થઈ અને આ દાદાની સાથે રણભૂમિમાં પહોંચી જાય છે. અને રૂપાવટી અને ગારિયાધારની વચ્ચોવચ્ચ આવેલી સીમામાં આ દાદા ગાયોના ધણના આડા ફર્યા અને માતાજી મેલડીનું નામ લઈ અને મુગલ પઠાણોની સામે દાદા લડવા માટે ઉતરી પડે છે. અને પછી તો દાદાને આ ભૂતળા દાદાએ આપેલું વચન યાદ આવ્યું કે હે દાદા, જ્યારે પણ યુદ્ધ ભૂમિમાં મારો પોકાર કરશો ને ત્યારે તમારા વતી લડવા હું પહોંચી જઈશ. અને પછી તો દાદાએ આ ભૂતિયા દાદાનું સ્મરણ કર્યું અને પછી તો થોડી જ વારમાં ત્યાં ઘટના એવી બને છે કે ચારેય બાજુથી માથા વગરના માણસો આવી અને આ દાદાના વતી લડવા લાગ્યા. અને ત્યારે આ દાદા સમજી ગયા કે હવે યુદ્ધ ભૂમિમાં ભૂતળા દાદા આવી ગયા છે. અને પછી તો લશ્કર ત્યાંથી ઊભી પૂંછડીએ ભાગવા લાગ્યું અને એમાં કેટલાય પઠાણો મોતને ઘાટ ઉતરી ગયા અને કેટલાય ઘાયલ થઈ ગયા, તો કેટલાક તો ત્યાંથી રણભૂમિ છોડી અને ભાગી જાય છે. અને આમ રૂપાવટીના પાદરમાં લોહીના ખાબોચિયા ભરાણા. અને પછી તો ત્યાં રૂપાવટીના માણસો આવી અને ગાયોના ધણને લઈ અને પાછા ફરે છે. પણ ત્યારે આ દાદાને એમ થઈ ગયું કે મેં માતા મેલડીની મરજીના વિરુદ્ધ જઈ અને આ ગાયોના વારે ચડ્યો અને માતા મેલડીની રજા ન હોવા છતાં પણ હું માતા મેલડીના આદેશને ના માન્યો, માટે હું મેલડીમાંનો ગુનેગાર બન્યો છું, માટે હવે મારાથી નહીં જીવાય. અને પછી તો એ જ ઘડીએ અને એ જ ક્ષણે એ દાદાએ ત્યાં જ જીવતા સમાધિ લઈ લીધી. અને આજે પણ એ ભાસરકા કુળમાં મુંજપરી મેલડી માતા, ભૂતળા દાદા અને દેવા દાદા આજે પણ પૂજાય છે. અને ગારિયાધારથી 3 કિલોમીટર દૂર હાલમાં પણ દેવાદાદાની સમાધિ આવેલી છે અને માતા મેલડીની કૃપાથી આજે પણ દાદા ત્યાં હાજરા હજુર છે. તો મિત્રો, આવા ઇતિહાસ છે ભૂતળા દાદાના અને મારી મુંજપરી મેલડીમાંના. તો મિત્રો, તમને આ ઇતિહાસ કેવો લાગ્યો અમને કોમેન્ટમાં જણાવવાનું ભૂલશો નહીં. અને મિત્રો, તમે આપણી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો આપણી ચેનલ વહાણવટી ડિજિટલને સપોર્ટ કરો અને સબસ્ક્રાઈબ કરો, કારણ કે રોજ રાત્રે નવા નવા ઇતિહાસ તમારા માટે આ ચેનલ પર આવતા રહે છે. જય માતાજી.